હેલો ગાઈસ, બધા કેમ છો? બધા મજામાં છે? તો અમારા બ્લોગ જોવાની બધા મજા જ આવતી છે. તો અમે અને મારો વિશાલભાઈ બે જવાના છે ઉગતાપોરના મેલડીમાં. તો ઉગતાપોરના મેલડીમાં તમને દર્શન કરાવી. તો ચાલો, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો અને અમારા બ્લોગ લોકોને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય બધાને માતાજી. ઉગતાપોરના મેલડીમાં દર્શન ગયા શ્રી મેલડીમાંના રસ્તે. તો જોઈ શકો છો, આ નજારો પણ કેવો છે. આગ બાગ બહુ બધું મસ્ત આવે છે. અહીંયા વાદળાનો પણ નજારો જોઈ શકો છો તમે. અહીંયા આંખવા ડેન્જર આવે છે, જોઈ શકો છો. આમ બામ વાંચી દે છે, જોઈ શકો છો. રોડે પૂગી ગયા છે, જાવી છે. તો બ્લોગમાં ભાઈઓ કન્ટિન્યુ બના રહેજો. કાપોદ્રાના પુલે જોઈ શકો છો, અહીંયા બિલ્ડિંગ પણ બહુ સારી હોય. અહીંયા જોઈ શકો છો, સિટી બસનું બસ સ્ટેન્ડ પણ આવી જોઈ શકો છો. વાહે પણ કોઈ ટ્રાફિક નથી અત્યારે, તો ટ્રાફિક ન હોય. જોઈ શકો છો મિત્રો તમે, ત્યારે ટ્રાફિક ઓછી હોય. પવનમાં તમારે મુદ્દા બુદ્દા દેવા હોય તો પવનમાં આવી શકો છો. જોઈ શકો છો, અત્યારે અમારે આમ જવાનું છે. તો જોઈ શકો છો, અહીંયા પણ દાબેલીની લારી જઈ શકે છે. એમાં થોડાક જ પાવ વધ્યા છે, એટલે દાબેલીનું બધું હકેલીને જાય છે દાદા ઘરે. અહીં જોઈ શકો છો તમે મિત્રો, જોઈ શકો છો, ટ્રાફિક બહુ છે. જોઈ શકો છો ટ્રાફિક ટ્રાફિક. મેલડીમાં પગો આવી ગયા છે. આ જાળીએથી તમારે મેલડીમાં જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી મિત્રો. જોઈ શકો છો, અમે અંદર જાળીની અંદર આવી ગયા છે. જોઈ શકો છો, અહીંયા તમને 20 રૂપિયા, 30 રૂપિયાની મેગી બનાવી દે છે. જોઈ શકો છો મિત્રો તમે, मिलता है, रबड़ी मिलता है, लस्सी मिलता है, इधर सोडा भी मिलता है। જોઈ શકો છો, થોડુંક થોડુંક હિન્દી આવડે એટલે વાંધો નહીં આવે. ટૂંક સમયમાં હિન્દી શીખી જાય, અડધું ગુજરાતી, અડધું હિન્દી. તો જોઈ શકો છો તમે, અહીંયા મંચુરિયન વેચે છે, જોઈ શકો છો તમે મિત્રો. જોઈ શકો છો, અમને એમ છે જાળીની અંદર હાલશું તો પોલીસવાળા ઘમઘમ આવશે, એટલે અમે રોડે. જોઈ શકો છો, અહીંયા તમારે નાળિયેર વેચવું હોય તો એ મળી રહે છે. જોઈ શકો છો મિત્રો તમે, પબ્લિક હાલ્યો આવે છે. જોઈ શકો છો તમે મિત્રો. તો અમે અત્યારે મેલડીમાં પૂગી ગયા છીએ એને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી ગયો. તો અમે પૂગી ગયા છીએ હીરાબાગના મેલડીમાં. જોઈ શકો છો, મેલડીમાંના દર્શન તમે પણ કરી લેજો. અમારો બ્લોગ ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બ્લોગ અમારો જોતા રહેજો. લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.